અરવલીના મોડાસાની સહકારી ઇજિનિયરિંગ કોલેજના એક અધ્યાપક દ્વારા કોલેજની ત્રણ વિદ્યાર્થીઓને વોટ્સઅપ દ્વારા બિભસમાં મેસેજ કર્યો અને વિવાદને પગલે કોલેજના છાત્રા છાત્રાલયોએ ભાર્યો હલ્લાબોલ મચાવ્યો હતો વી વોન્ટ જસ્ટિસના સૂત્રોચ્યાર કરી અધ્યાપકને સામે લાવવા અને યોગ્ય શિક્ષા કરવાની માંગ ઉગ્ર બનાવી હતી

उन्होंने हमारी में से ही एक बहन को बहुत गली तरीके से मैसेज किया और बहुत सारी अलग अलग गंदी गंदी बातें बोली उसको मैसेज करके और मतलब जब यहाँ पे वो आई उन्होंने हमने प्रिंसिपल सर के आगे इन लोग के आगे हम लोगों ने ये बात रखी है तो हम लोग को अभी ऐसा पता चला है कि कॉलेज ने उनको फ़ोन किया है और उनको ऐसा बोला है कि सर आप मतलब पीछे से निकल जाओ और हम लोग यहीं पर थे और हमारे सामने से वो सर चले गए और अभी हम लोग को ये पता चल रहा है कि वो मतलब मुड़ासा छोड़ के बाहर जा चुके हैं ऐसी कितनी सातरा थी वो उस पहले message? जिसने जवाब दिया सबसे पहले जो सामने आई वो एक ही थी लेकिन उसके बाद ही इलेक्ट्रॉनिक्स एंड कम्युनिकेशन डिपार्टमेंट की अलग अलग तीन चार और लड़कियां थी जिन्होंने बोला कि हाँ हम लोग के साथ भी जनवरी के टाइम पे ये घटना हो चुकी है लेकिन अब तब वो डर चुकी थी तो सामने नहीं आई थी पर अब वो सामने आई है और जो जो प्रूफ उनके सामने थे कुछ मोबाइल में स्क्रीन वगैरह थे मैसेज के वो सारे स्क्रीन उन्होंने यहाँ पे सबमिट कराएं आपकी क्या मांग है हम लोग ये चाहते हैं कि सबसे पहले तो मनीष चौहान सर को सबके सामने लाया जाए कि ताकि वो जैसे भागे पीछे से कॉलेज के पीछे वाले उस गेट से भागे हैं सबसे पहले मनीष चौहान सर को सबके सामने लाओ और जो भी है यहाँ पे सबके सामने होना चाहिए ताकि वो सबके सामने पता चले यहाँ पे जितने लोग हैं सब सपोर्ट में खड़े હું જીસી કોલેજમાં ફિફ સેમમાં ભણું છું આઈટી આઈટી સેમ કામમાં અને આજે એવી ઘટના બની છે કે જેમ આપણી અમારી જ કોલેજમાંથી એક છાત્ર જે છે ઈસી ઇસીમાં જે ભણે છે એને આ જે જે સાહેબ હતા ઈસીમાં ખોટા ખોટા મેસેજો કર્યા એને અમે અમે એના જ્યારે એના વિરોધ કર્યો ત્યારે એનાથી ભાગી ગયા અને રોકવાનું ટ્રાય કર્યો એમને રોકવાનું ટ્રાય કર્યો અમારા કોલેજમાંથી તેનો ફોન ગયો અને એમના પ્રયાસ કર્યો અને ભાગી ગયા છે જે પાલનપુર છે લોકેશન્સ શોધી એ જ્યાં સુધી અમારી માંગ એ છે કે અમારી બેનને ન્યાય મળે જમીન જગ્યાએ ન્યાય મળે અને એને મતલબ એને ન્યાય મળે અને એને સારી રીતે બધું કામ થાય અત્યારે જે ઘટના ઘટી છે એ બાબતે અત્યંત દુઃખ વ્યક્ત કરું છું અને આ બાબતમાં અમે કાર્યવાહી સંપૂર્ણપણે ચાલુ કરી દીધી છે અને મારી જે હેડ ઓફિસ છે એમાં પણ મેં આ બાબતે જાણ કરી દીધી છે જે દીકરીને આ વસ્તુ થઈ છે બરાબર એ અથવા તો અન્ય દીકરી પણ કોઈ હશે એની સાથે બી જો આવું કંઈ થયું હશે તો પણ અમે તપાસમાં બહાર લાવીશું અને જે અધિકારી આમાં સંડોવાયેલો હશે એને સખતમાં સખત પગલાં લેવાશે ચોક્કસ લઈશું અને એના માટે તમામ જે કંઈ ઘટતું હશે એ અમે કરી કરી સક્ષમ છીએ સર હારી અધ્યાપક છે અધ્યાપક એ તો મારા ધ્યાન છે અત્યારે બરાબર પણ એમના હેડ સાથે વાત થઈ છે તો એમને કોન્ટેક કરી રહ્યા છે પોલીસ ફરિયાદની કાર્યવાહી છે દીકરીના પરિવાર દ્વારા કરવામાં આવશે કે આપના દ્વારા કરવામાં આવશે દીકરીની ફરિયાદ મને મળી જ છે બપોરે આજે બપોરે મળી છે બરાબર તો હવે મારી જે હવે મને સમય એટલો મળત નથી કે હું આગળ કાર્યવાહી કરીશું કારણ કે સતત ઘેરાયેલો છું સતત ઘેરાયેલો સતત પ્રશ્નો જવાબ આપી રહ્યો છું એટલે હું એ પ્રોસેસ કરીશ ચોક્કસ કરી મારા તરફથી થતી હશે જેટલી પ્રોસેસ થતી તમામ પ્રકારની પ્રોસેસ હું કરીશ આ બાબતમાં કોઈ જગ્યાએ કોઈ કોઈ ચૂક રહેવા દઈશ નહીં રૂતુલ પ્રજાપતિ દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી